સાથે આવેલા સ્વામિનારાયણ અનુયાયી તેમજ છતાં હિતરક્ષક સમિતિના સભ્ય હોવાનો પૂર્વ આગ્રહ રાખી ગઢડા ગોપીનાથજી દેવ મંદિરમાં રહેતા ભગવત પ્રસાદ નામના સાધુઓ વિભસ્મ વિડિયો સામે આવ્યો છે આ અંગે વિઠ્ઠલભાઈએ લેખિત ફરિયાદ અરજી આપી હતી દેજા જે

તે એની સાથે ગયો એને ના પાડી દો રૂમ એટલે મેં કીધું બે હાથ જોડીને વિનંતી કરી કે સ્વામી આ આને ભગતને રૂમ આપો ત્યાં તો ભાનુપ્રસાદ આવી અને સીધો મારો કાઠલો પકડીને મને માર્યો અને મારો ફોન આચકી ગયા અને પાછોમાં હું માંડ માંડ છટકાવીને નીકળી ગયો અને આપણે હરજીવન સ્વામી પણ દાદરો ઉતરતા હતા એ જે મને ન પકડે તે પહેલાં તો હું ગેટ બહારો નીકળી ગયો એટલે એટલે આવું મારી ઉપર કૃત્ય થયું એટલે હું અત્યારે ગઢડા પોલીસ સ્ટેશન ને ફરિયાદ લખાવવા માટેથી આવ્યોલો છું અને આની તમારી સાથે કોઈ બનાવ બનેલો હા આમાં આની પહેલા જે ભગવત પ્રકાશ અને એણે જે કૃત્ય કર્યું હતું એની વિરુદ્ધ મેં અરજી આપી હતી એટલે ત્રીસ સાત બે પચીસ તે દુ તે દિવસના જ્યારે હું મંદિરે આવું ત્યારે મને કઈ ને કઈ મારી ઉપર હુમલો કરવો કે મને કેસ કરવો હું એને એમ કે કઈ ઉશ્કેર ઉશ્કેર ઉશ્કેરવું ને તો અમારી ઉપર કેસ ઊભો કરી દેવો આની પહેલા અમારે હિતરક્ષક સમિતિ વાળા ઉપર એક ખોટો કેસ ઊભો કરી દીધો હતો એટલે આ લોકોનું આવું જ કામ કરે છે અને અને હરિભક્તોને પણ પરેશાન કરે છે તે એની પહેલા એક વખત મેં કીધું કે ભાઈ મારે અઢીસો રૂપિયા આપવા છે અને મને પોંચ આપો પાકી રજીસ્ટ્રેશન વાળી તો કે પોંચ બોચ ન મળે હાલતો થાય ને કે મારી ધમકી આપે અને આ વખતે તો રીતસરનું મારું ગૌ દાબી દેવાનો પ્રયાસ કર્યો હતો પડશે બધી અને અત્યારે તમારો ફોન આશકી લીધો છે ક્યાં છે મારો ફોન ભાઈ એની પાસે છે મારી પાસે હું તો એમનું ચાલતો ગરડા પોલીસ સ્ટેશન વહી આવ્યો છું અને વિવાદમાં આવે છે આવી વિવાદમાં આ લોકો ખોટું કૃત્ય કરે છે જો પોલીસ સ્ટેશન અહીંયા આ પોલીસ સ્ટેશન થી જ રેડ પડી હતી જુગાર રમવા રૂમ આપે આપે છે અને અમને હરિભક્તોને રૂમ નથી આપતા કોઈ આ તીર્થયાત્રી આવ્યો એને રૂમ ન મળે જુગાર રમવા વાળા પાંચ હજાર દસ હજાર આપે તો એને રૂમ આપે છે આવા કૃત્ય કરે છે એને આ મંદિરમાં બેઠા બેઠા અમારી માંગ છે આવા માણસો દાખલ નથી કરતા શું છે અમારી માંગ બસ આ કાયદેસર કાર્યવાહી થાય અને આ કાયદેસર જે વિધિ કરી અને આવા લોકો ને જેલ કરવા